નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતરવાળા રોડ ઉપર આવેલ સર્વ મંગલમ સોસાયટીમાં ત્રીસ કલાકથી પાવર બંધ થઈ ગયા અને ન્યૂઝ આવતા તંત્ર સફાળું જાગ્યું. નવા થાંભલા ઊભા કરી નવેસરથી વાયરિંગ કરવાની કામગીરી પૂરજોશમાં શરૂ કરવામાં આવી. લખતરવાણા રોડ ઉપર એપીએમસી મોડલ સ્કૂલ પાછળ અ, મામલતદાર કચેરીની સામેના ભાગમાં આવેલ સર્વમંગલ સોસાયટીમાં વીજ પ્રવાહ અ, બંધ થઈ જતા પીજીવીસીએલના થાંભલા પરમ દિવસે આવેલ તોફાની પવનમાં પડી ગયા હતા અને વરસાદમાં તૂટી પડ્યા હતા. આથી પરમ દિવસે સાંજના પાંચ વાગ્યાથી સર્વમંગલ સોસાયટીમાં રહેતા આશરે ત્રીસ કરતાં વધારે નાના બાળકો, મહિલાઓ સહિતની વ્યક્તિઓ હાલની આગચતી ગરમી અને બફારામાં ત્રાહિમામ પોકારી ગયા હતા. સર્વમંગલ સોસાયટીના રહીશોના જણાવ્યા મુજબ તેઓએ અવારનવાર પીજીવીસીએલના અધિકારીઓને મૌખિક, ટેલિફોન રજૂઆત કરી હતી, પરંતુ અધિકારીઓ કોઈ ધ્યાન આપતા નહોતા. ત્યારે આ ન્યૂઝ મીડિયામાં આવતા તંત્ર સફાળું જાગ્યું છે અને સર્વમંગલમ સોસાયટીમાં વીજ પ્રવાહ ફરી શરૂ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે અ, જે પીજીવીસીએલના કર્મચારીઓ છે તેઓ કોન્ટ્રાક્ટરના માણસોને લઈ અને સર્વમંગલમ સોસાયટીના જે લાઇન જઈ રહી છે તે લાઇન ઉપર પહોંચ્યા છે અને તેઓ જે થાંભલા પડી ગયા છે તેના થાંભલા ઉપરથી કનેક્શન છોડાવી છોડાવી અને નવા ઊભા કરવામાં આવેલ થાંભલા સાથે તેઓ કનેક્શન આપવા લાગ્યા છે, જેથી કરી અને સર્વમંગલમ સોસાયટીની અંદર ફરી પાવર પૂર્વવત ચાલુ કરવામાં આવે.